છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા દાદુભાઈ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા ભાઈ રીંગણાના, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ,
કરો છે સુડતાલીસ.
સુડતાલીસ રૂપિયા ભાઈ, સુડતાલીસ રૂપિયા ભાઈ, સુડતાલીસ રૂપિયા ભાઈ, સુડતાલીસ રૂપિયા. સારું છે હો, એક પાંચસો વહી જાય, રમકડા છે. સુડતાલીસ રૂપિયા ભાઈ, બે ના સુડતાલીસ રૂપિયા ભાઈ. રમકડા એટલે રમકડા, એમાં કાંઈ કેવું ઘટે નહીં ભાઈ બેન.
નાખો નાખો યાર, વગા હાથમાં આવી.
હે રહી ગયા હો ને, રહી ગયા, એક એક પાંચસો માં રહી જાઓ.
હવે એ બેન
અડતાલીસ રૂપિયા, અડતાલીસ રૂપિયા ભાઈ, અડતાલીસ રૂપિયા દાદુભાઈ, અડતાલીસ દાદુભાઈ, અડતાલીસ રૂપિયા દાદુભાઈ, અડતાલીસ રૂપિયા.
આપો, બીજો માલ લઈ લે, અમથી મોટી ગાડી પડી.
તો ખેડૂત મિત્રો, આપણે આગળ જોયું છે રીંગણાના ભાવ સારા છે, પણ રીંગણાના ભાવમાં આપણે વજન અને એવું ખોરાક આપીએ તો વજન વધે, રીંગણાનો ફાલ વધે. એની માટે ખોરાક દો. ખોરાક માટે આ બાજુ તમને એક બાજુ ગ્રીન વિટા લખેલું બતાવશે, એક બાજુ ડ્રીપ કે પ્લસ, બંનેનું કામ અલગ અલગ છે ખોરાકમાં. તો એ ખોરાક રૂપિયા આપી શકો છો અને આપતું રહેવાનું. પછી આગળ આપણે ઈળની દવા આવી છે એક નવી, એ પણ તમને બતાવીશું. કોઈ પણ પ્રકારનો હળો હોય એમાં દર્શાવેલો છે, ત્રણ ચાર પ્રકારનો આવે છે એ રેડી જોઈ લો. આમાં આ રીતનું રીંગણું હળતું હોય, રીંગણની અંદર ઈળ હોય, બધી રીતની મારી છે. આ એક જ દવા નાખવાની, પંદર એમએલ માપ છે રેડી, પંપે રેડી. તો સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. એ છતાં મનમાં કોઈ પણ પ્રશ્ન હોય એની ટાઈમ ફોન કરી શકો છો. રેડી. આપણો એગ્રો ક્યાં આવ્યું આગળ તમને એડ્રેસ બતાવી દીધું છે, તળાજા આપણો એગ્રો આવેલો છે. તો મનમાં કોઈ પણ પ્રશ્ન હોય ગમે ત્યારે ફોન કરી શકો છો, પણ ખોરાકમાં ધ્યાન રાખજો.